અને નાઈ લીધું છે, મારે નાવાનું બાકી છે.
શું બનાવવાનું છે મમ્મી આજે આપણા જમવામાં? જો કોઈને પૂછવાનું એ નહીં, ખાઈ જ લેવાનું. તો મમરાની ચીકી બની ગઈ છે.
તો જયદીપભાઈનો વ્લોગ, તો વ્લોગ જોઈએ છે બધા આ time.
Hello guys, good morning, welcome to our new vlog. તો ગાઈસ, મસ્ત સવાર થઈ ગઈ છે અને અમે ઉઠી ગયા છીએ, બ્રશ બ્રશ થઈ ગયો છે અને નાઈ લીધું છે, મારે નાવાનું બાકી છે. તો ગાઈસ, હવે ધીમે ધીમે આ આપણો નાઈ ધોઈ તૈયાર થવું. અને ગાઈસ, અહીંયા મમ્મી આવી છે.
Good morning mummy.
Good morning.
કેમ છો?
ગાઈસ, મજામાં બધા?
હા.
તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં અમારા. તો ગાઈસ, કપડાં ધોવા નાખ્યા છે મશીનમાં, તો કપડાં ડ્રાય થાય છે હવે. હમણાં થોડી વારમાં થઈ જશે, ધોવાઈ જશે કપડાં. તો ચલો ગાઈસ, હજી તો રસોઈ કરવાની બાકી છે, તો રસોઈ કરીએ અને કચરા પોતું કરવું છે, તો પોતું કરીએ પહેલાં અને પછી રસોઈ કરીએ. તો ગાઈસ, હવે પોતું કરવાનું બાકી છે, ચલો પોતું કરી લઈએ. અને ગાઈસ, અમારા દંડો છે તેની ડોલ ખરાબ થઈ ગઈ છે, એટલે હાથથી નીચોવું પડે પોતું આ રીતે.
મેં જોયું તો મારા પપ્પાએ ભાઈ આવાજ કરી ચૂપચાપ.
ઠીક છે. પછી મોટર પછી કરીએ. પાણી આખો દિવસ ગરમ થઈ જાય. પાણી કરીએ.
તો ગાઈસ, હું જાઉં છું નાવા, મારા પપ્પાનો ઓર્ડર આવી ગયો છે.
લગાવી બાયણા નીચે, તો એમાં કચરો બહુ ભરાઈ જાય છે. સાફ કરીને પછી આપણે પાછું પોતું મારીએ.
તો ગાઈસ, પોતું થઈ ગયું. હવે મમ્મી કપડાં સૂકવે છે.
ગાઈસ, તડકો એટલો બધો આવતો નથી, તે કપડાં તો સુકાતા જ નથી. આછો આછો તડકો હોય છે એટલે.
હવે થોડી ઠંડી વધી છે પાછી અઠવાડિયા બે અઠવાડિયાથી. હા, વારે તો ઠંડી બહુ જ લાગે છે. બપોરે થોડો તડકો હોય એટલે થોડું તડકામાં બેહાય, બાકી તો ઠંડીમાં તો સવારે ઉઠાતું એ નહીં.
કપડાં સુકાતા નથી. તો 11 વાગવા આવ્યા છે ગાઈસ, તો રસોઈ કરવાની બાકી છે. રોટલા અને સીલની ભાજી બનાવી છે. તો ચાલો અમે કપડાં ફટોફટ સૂકવી, રોટલા સીલની ભાજી કરીએ, ફટાફટ કામ કરીએ. ટાઈમ તો ફટફટ થઈ જાય છે.
A few moments later.
બનાવવાનું છે મમ્મી આજે આપણા જમવામાં?
આજે સીલની ભાજી, મકાઈના રોટલા.
તો ગાઈસ, આજે અમારે કાલ uttarayan છે, એટલે અમારે આજે ડીજે બધું નીકાળવાનું છે, તો અમે ચેક કરવા જાઉં આજે, તો તમને બતાવું ચાલે છે કે નથી ચાલતું એ બધું.
દિવસ. તો ભાજી બનાવું છું હવે. અહીંયા અમે ભાજી બાફી તૈયાર કરી મૂકી છે. આમાં છાશ, મકાઈનો લોટ અને થોડું બેસન લીધું છે. આમાં છે છાશ.
ઠંડીમાં તો રોટલા અને ભાજી એવું જ ભાવે.
મજા આવે ખાવાની સીલની ભાજી. મકાઈના રોટલા હોય, બાજરીના રોટલા હોય, ખાવાની બહુ મજા આવે ગાઈસ. તો ચલો તાણ હવે આપણે ભાજી બનાવી દઈએ.
શું ખાય છે પૃષ્ટિ? પૃષ્ટિ કંઈક ખાય છે ગાઈસ.
શરદી
ગાઈસ, આટલી શરદી છે ઠંડીમાં તો એ આપણે ચોકલેટ તો ખાવી પડે. જો કોઈને પૂછવાનું એ નહીં, ખાઈ જ લેવાનું. તમે ખાઓ કઈ જ નહીં. જોયું કેવું ચાલે છે તમારે કામકાજ?
સરસ.
આપણે એક આજે પાછું પાર્સલ આવ્યું છે.
એ પેલું એક્સચેન્જ કરાવી હતું ને, એ આવી સાજી આમ.
સાઈઝ મોટી આવી ગઈ હતી પેલી તો.
એમ સાઈઝ આવી હતી પહેલાં, હવે એસ મંગાવી છે, જોઈએ હવે.
પૃષ્ટિના ભાઈ સ્મોલ સાઈઝ જ થાય છે, મીડિયમ સાઈઝ તો થતી જ નહીં.
ચલો તાણ હવે કઢી બનાવી લઈએ શીરની ભાજીની અને પછી બનાવીએ રોટલા.
જો ભાઈ તમ
આજ તો મેથીનો મુઠિયો બનાવવાના છે, કાલે ઊંધિયમ નાખવા.
મસ્ત. કાલ આપણે ઊંધિયું ખાવાનું બે ટાઈમ. મસ્ત તૈયાર થઈ રહી છે સેલની ભાજી. તો ગાઈઝ, આ એક પાર્સલ આવ્યું છે, તો આપણે એક્સચેન્જ વાળું એકવાર જોઈ લઈએ બરાબર છે કે નહીં સાઈઝ, પછી આગળ કન્ટિન્યુ કરીએ. જો ગાઈસ, કેવું છે તમે કહો, રિવ્યૂ આપો. મીશો પરથી મંગાવ્યું છે, એસ સાઈઝ છે. આમ ઠંડીમાં શું આખી બોયનું હોય ને તો સારું, ઠંડી એ ના લાગે. તો ગાઈસ જુઓ કેવી લાગે છે ટી શર્ટ, કમેન્ટ કરજો. એક્સચેન્જ કરી, આમ એક્સચેન્જમાં એસ સાઈઝ મંગાવી હતી પણ એમ જ આવી છે, એટલે આમ તો થઈ જાય છે, ચાલે. હવે કંઈ ફરીથી રિટર્ન કરવી નથી આપણો. હા ગાઈસ, આવી જાઓ બધા રોટલો અને ભાજી ખાવા.
હા ગાઈસ, રોટલો ને ભાજી.
ગરમ ગરમ રોટલો અને ગરમ ગરમ ભાજી. મમ્મીને તો રોટલા બહુ ભાવે.
મને તો ગાઈસ મકાઈ રોટલા બહુ જ ભાવે. રોજ આલો તો આપણે મકાઈ રોટલો ખાઈ લઈએ, એટલો ભાવે. તો ચલો ગાઈસ, હવે રોટલા કરીએ. ભાજી થઈ ગઈ છે અહીંયા,
ભાજી મસ્ત એકદમ ગરમ ગરમ તૈયાર છે, બની ગઈ છે મસ્ત એકદમ.
તો જુઓ તેલની ભાજી થઈ ગઈ છે. ચલો તાણ હવે રોટલા કરી અને પછી જમી લઈએ.
ઘી, ગોળ, રોટલો અને ભાજી.
હા, ભાજી મસ્ત લાગે શિયાળામાં રોટલા અને ભાજી મજા આવે. બધી ભાજીઓ આવે શિયાળામાં, પાલકની, મેથીની, શીલની, ખાવાની મજા આવે.
બધી અલગ અલગ શિયાળામાં ખાવાની મજા આવે.
હવે તાણ બસ ખાવા બેસી ગયા બધા ગરમ ગરમ.
હા, ગરમ ગરમ ખાઈ જ લઈએ હવે.
ચલો તો ગાઈસ, જમવાનું જમી લીધું, રોટલો ને સીલની ભાજી, અને ખાઈ ખાઈને બધા બેસી ગયા છે અહીં,
બધા પોતપોતાના કામમાં હવે લાગી જાય.
પોતપોતાના કામમાં લાગ્યા છે બધા. તો ચલો તાણ ગાઈસ, હવે મારે બનાવવા છે મેથીના મુઠિયા. મુઠિયા કાલે ઊંધિયાના શાકમાં નાખવા પડશે, એટલે મુઠિયા બનાવીએ. તો જુઓ, આટો બાંધ્યો છે મેં મુઠિયાનો.
આટો બાંધીને રાખ્યો હતો એટલે સરસ થઈ ગયો પલળીને આટો. તો હવે મેથીના મુઠિયા બનાવી લઉં. કઢાઈ મૂકીશ અહીંયા, તો એમાં તેલ મૂકી અને આપણા મુઠિયા બનાવી લઈએ.
uttarayan માં ચીકી ખાવાની મજા આવે ગાઈસ. જો
મુઠિયા એ બની ગયા ડબ્બામાં.
જો ગાઈસ, મુઠિયા બનાવી દીધા મમ્મીએ તો. એકદમ સ્પીડમાં કામ હોય અમારે તો મમ્મીનું.
મમરાની ચીકી બનાવું છે થાળી.
હવે મમરાની ચીકી બનાવશે બીજી. જો મમરા શેકાય છે.
મમરા વહી ગયેલા છે ને, એટલે થોડા શેકી દઈએ, પછી મમરાની ચીકી બનાવી દઈએ.
મમરાની ચીકી ગાઈસ મસ્ત લાગે. ઊંધિયા જોડે ને ચીકી ને એવું બધું હોય ને તો સારું લાગે.
મજા આવે ખાવાની. આખો દિવસ આજ ખાવાનું, ઊંધિયું, ચીકી અને ઊંધિયા જોડે રોટલી, જલેબી એ હોય ઊંધિયા જોડે.
જલેબી ને ઊંધિયું.
આપણે ચીકીનું ઊંધિયું ખાવાનું, ઊંધિયું ચીકી.
ઊંધિયું ને ચીકી બી મસ્ત લાગે.
ચાલો હળા મમરા શેકાઈ ગયા છે, ચાખીને જોઈ લઈએ. શેકાઈ ગયા મમરા.
જો ગાઈસ, તો મમરાની ચીકી બની ગઈ છે, એકદમ રાઉન્ડ સર્કલ શેપમાં. જોઈને જ ઈચ્છા થઈ જાય ખાવાની. જો તારે હવે બીજું કંઈક બનાવવામાં આવે છે, તરીની ચીકી.
તલીની ચીકી, ચીકી ચીકી સુખડી બોલાઈ ગયો, પણ તલીની ચીકી બનાવી છે હવે ગોળમાં પાયાવાળી. તો તલીની ચીકી બનાવીએ અને પછી થોડીક બનાવીએ તલીની વણીને ખાંડમાં થોડી એ બનાવીએ, એટલે ચીકીનું કામ પૂરું.
એટલે જો 4 વાગ્યા છે, એટલે 5 તો વાગી જ જવાના આ બધું કરતા કરતા.
હા, 5 વાગે પતી જાય.
5 વાગી જાય, પછી 6 વાગે તો અંધારું થઈ જાય તારે.
હા, દિવસ ટૂંકો થાવ તો થોડો મોટો થયો છે દિવસ.
હા, જેવું બનાવવાનું છે તારે જમવાનું?
આજે ગળ્યા તીખા પુલ્લા, વેસણના તીખા પુલ્લા અને ગળ્યા પુલ્લા બનાવીએ.
પુલ્લા બનાવવાના.
પહેલાં ચીકી બનાવી દઈએ તલીની, તો વાસણ ગોઠવવાના છે, કામ બાકી છે, કરીએ.
A few moments later.
Good evening guys. તો સાંજના વાગી ગયા છે 6 અને હવે જમવાની તૈયારી કરી છે મમ્મીએ ચાલુ. તો શું બનાવો છો મમ્મી અત્યારે?
અત્યારે તીખા પુલ્લા અને ગળ્યા પુલ્લા.
તો ગળ્યા અને તીખા પુલ્લા.
બે પલાળીને રાખ્યું છે, આ તીખા પુલ્લાનું અને આ ગળ્યા પુલ્લાનું.
બરાબર.
તો ગળ્યા પુલ્લામાં નાખ્યા છે વડિયારી નાખી અંદર અને વાટેલા મરી નાખ્યા કાળા, ગોળમાં પલાળ્યું.
બરાબર.
અને અહીંયા તીખા પુલ્લાનું
તીખા પુલ્લા છે ગાઈસ, એમાં ધાણા નાખીશું.
તો ધાણા નાખવા છે, તો ધાણા ધોઈ અને સમારીને નાખી દઈએ અંદર.
બસ પુલ્લા ઉતારીએ.
હમણાં હું દહીં લઈને આવ્યો તો દહીં ને પુલ્લા એમ ખાશું.
મેં આને મોકલ્યો દહીં લેવા, એ દહીં લઈ આવ્યો. દહીં નહોતું ઘેર, મેળવ્યું છે પણ મળ્યું નથી, એટલે એક પેકેટ લાયા દહીંનું. એટલે દહીં અને પુલ્લા ખાઈ લેવાના હજી.
હા, સિમ્પલ ને સોફ્ટ.
હા.
ચાલો તો ગાઈસ, મમ્મી ફટોફટ બનાવે, પછી આપણે
પુલ્લા બનાવી દઈએ અને પછી ખાવા બેસી જઈએ.
બા બે તો બહાર બેઠા છે સોફામાં અત્યારે.
એ બે શું કરે છે બહાર?
એ બે મોબાઈલ લઈને બે ગયા છે, એક આ ખૂણે ને એક પેલા ખૂણે.
બહાર તો ગંદુ થઈ ગયું હતું, એક વખત પોતું મારી આવી પાછી જઈને બહાર.
હમ, ધૂળ કામ ચાલે છે ને સામે એટલે.
એટલે કામ ચાલે છે. હા, એટલે ધૂળ આવે છે બહુ, એટલે એક વાર તો પોતું મારી આવી જઈને બહાર.
પાછું સવારે ફરીથી મારવું પડે.
હા, બે ત્રણ વાર પોતું મારવું પડે બહાર તો.
બહાર તો ગંદુ થઈ જ જાય.
ગાઈસ.
જો.
ગાઈસ, જુઓ, પુલ્લો બની ગયો તીખો, ચીઝ નાખ્યું છે મેં.
તીખો પુલ્લો, ચીઝ ને દહીં, જોડે દહીં.
હા, દહીં.
તો એ રીતે મમ્મીનો ભાવ હશે.
અહીંયા બેઠી છે પૃષ્ટિ પુલ્લા ઉતારવા. તો ચલો તને ટેસ્ટ કરું કેવો બને છે આજ તો પુલ્લો દહીં ચીઝ વાળો.
કેવો બને?
મસ્ત બને.
મસ્ત બને, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
બે જાઓ તાર ખાવા.
તીખો ગળ્યો.
પપ્પા બે ગેસ ખાવા અમાર.
હા, દહીં લઈને બેઠા છે.
તીખો પુલ્લો અને દહીં.
દહીં જોડે, હા.
ગરમ ગરમ પુલ્લો અને દહીં.
બોલો.
ખાવાનું પતી ગયું. આમ થોડું થઈ ગયું.
હા.
તો ચલો ગાઈસ, બધા જમી લઈએ પછી.
સવારની શેરડી ભાજી, સવારે બનાવી હતી શેરડી ભાજી પડી છે, મસ્ત ચટણી.
ચટણી છે, ચટણી છે, સીલની ભાજી પડી છે.
હા.
રોટલા તો પતી ગયા.
હા, રોટલા પતી ગયા.
રોટલા પતી ગયા.
આજ તો રોટલા વધ્યા છે.
રોટલા આજે વધારે બધાએ ખાઈ લીધા, બાકી તો બધા જ એકાદ તો.
હા.
હા, તો ચલો ગાઈસ, જમી લઈએ, પછી મળીએ જમીન.
હા ગાઈસ, ખાવાનું ખાઈ લીધું અને હવે પૃષ્ટિબેન વાળી છે કચરો, જુલ્લો ને સુપડી લઈને. આટલા પુલ્લા વધ્યા. હા, ગળ્યા છે નીચે તીખા, તો આટલા પુલ્લા વધ્યા. ગાઈસ, તાણા વાસણ ધોવાથી વાસણ ધોઈ લઈએ અને બહાર તો રાત પડી ગઈ છે, જુઓ અંધારું થઈ ગયું છે. રોડ લાઇટે ચાલુ થઈ ગઈ. આજ તો બહારની લાઇટે ચાલુ કરી છે અહીંયા ગાઈસ, જુઓ. બહાર તો પોતું એ સરસ મારી દીધું, કારણ કે અહીંયા કામ ચાલે છે, અમે મકાન બને છે એટલે બહુ જ માટી આવે છે, એટલે દિવસમાં 2-3 વખત પોતું મારવું પડે છે ગાઈસ. ચાલો.
ગાઈઝ, અમે જમવાનું જમી લીધું અને હવે બધો ગોદડામાં પઈ ગયો છે, ઓઢી ઉઢીને બેસી ગયો છે, ઠંડી લાગે છે. અને અહીંયા ટીવીમાં ચાલે છે, અમે બ્લોગ આવી જ જાય છે. બ્લોગ ચાલુ કર્યો છે, રોજ અમે જોઈએ છે બ્લોગ, તો બહુ મજા આવે છે જોવાની.
બધા અહીંયા બેસી ગયા છે.
અહીં બધા જોવા બેસી ગયા છે બ્લોગ.
8:30 vlog આવે એટલે બધા
બધા જોઈએ વ્લોગ અને ઠંડી એ લાગે છે તો ઓઢી ઓઢીને બેસી જઈએ છે જોવા. તો ચલો ચલો ગાઈસ, હવે વિડીયો જોઈએ જયદીપભાઈનો અને આપણો વિડીયો પણ અહીંયા એન્ડ કરીએ છે ગાઈસ.
તો કાલે મળીશું એક નવા vlog સાથે.
હા, તો ચલો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જણાવજો અને કાલે ફરીથી આપણે નવો વ્લોગ મૂકીશું uttarayanનો. કાલે uttarayan છે. તો ચલો ગાઈસ, આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ, કાલે મળીશું. Good night.
Good night guys, bye bye.
Good night, bye.